માવઠાના કારણે ખેડૂતોને થયેલ પાક નુકસાનીનું તત્કાલિક સર્વે કરાવી યોગ્ય વળતરની જાહેરાત કરવા આપ નેતા પ્રવીણ રામની માંગણી. હાલમાં પડેલ કમોસમી વરસાદમાં કેરીના પાક માટે આપ નેતા પ્રવીણ સામે વિશેષમાં રજૂઆત કરતા કહ્યું કે આ વર્ષે સૌથી વધારે નુકસાની કેરીના પાકને થઈ છે. માવઠા પહેલા પણ વાતાવરણના કારણે આ વર્ષે કેરીનો પાક સિત્તેરથી એંસી ટકા નિષ્ફળ હતો. એમાં પણ માવઠું આવવાના કારણે વધારેમાં ઓછું જે વીસ ટકા માલ હતો એ પણ નિષ્ફળ જતા ગીરના ખેડૂતોની પરિસ્થિતિ દયનીય બની છે. ત્યારે કેરીની પાક વાર્ષિક હોવાથી હવે વર્ષ સુધી ખેડૂતોને ખેતીમાંથી કોઈ આવક મળશે નહીં. ત્યારે કેરીના પાકમાં નુકસાની નજર સમક્ષ છે તો કોઈ પણ જાતના સર્વેના નાટક કર્યા સિવાય સરકારે ખેડૂતોને બચાવવા માટે તાત્કાલિક ધોરણે કેરીના પાક માટે સહાયની જાહેરાત કરવી જોઈએ એવી માંગ આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર હરેશ મહેતા.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. તાજેતરમાં આવેલા માવઠાના કારણે ખેડૂતોને થયેલ નુકસાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરાવી અને વળતરની જાહેરાત કરવામાં આવે એવી મારી સરકાર પાસે માગણી છે. અને સાથે સાથે મારી મુખ્ય માગણી અને મુખ્ય રજૂઆત એ છે કે આ માવઠાના કારણે સૌથી વધારે નુકસાન કેરીના પાકને થયું છે. અને આમ પણ માવઠા પહેલાં પણ વાતાવરણના કારણે લગભગ પંચોતેરથી એંસી ટકા કેરીનો પાક આ વર્ષે ફેલ થયો છે. અને વધારામાં ઓછું આ માવઠું આવવાથી જે પંદર વીસ ટકા માલ બચ્યો હતો એ માલ પણ ફેલ થવાથી ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ દયનીય બની છે. કારણ કે આ કેરીનો પાક છે વાર્ષિક છે, આ વર્ષે સદંતર ફેલ જવાથી હવે વર્ષ સુધી ખેડૂતોને એમાં કંઈ મળવાનું નથી. ત્યારે મારી સરકાર પાસે માગણી છે કે આમની અંદર કોઈ સર્વે કરાવવાની જરૂર નથી, તમામ વસ્તુ નજર સમક્ષ છે. કેરીના પાકની અંદર જે નુકસાની થઈ છે નજર સમક્ષ છે, એટલે આમની અંદર કોઈ પણ જાતના સર્વેના નાટક કરવાની જગ્યાએ તાત્કાલિક ધોરણે કેરીના પાકની અંદર યોગ્ય અને સંતોષકારક સહાય આપવાની જાહેરાત સરકાર દ્વારા થાય એવી મારી સરકાર પાસે માગણી છે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.